હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો તમે બધા મજામાં જઈશો ને અમે જો આજે જાવી છીએ કેણ પર જવાનું છે?
મેળામાં.
ક્યાં મેળામાં?
રાંદલમાં.
રાંદલમાના મેળામાં જઈએ છીએ ને કમ્પ્લીટ થાય છે અમારે કાવ્યાબેનની. ને હવે ક્યારેક ક્યારેક જ વ્લોગ બનાવીશ કા ફેમિલી વ્લોગ. હવે આપણે કન્ટિન્યુ ચાલુ કરી દેવાના છે ફેમિલી વ્લોગ. અને બસ જઈએ છીએ મેળામાં. અને મા મહિનો છે, મા મહિનાના ચાર રવિવાર છે, ચોથો રવિવાર, ત્રીજો રવિવાર છે, ત્રીજો રવિવાર છે.
ચોથો.
કારણ કે મહા મહિનામાં જેટલા રવિવાર હોય એટલા મેળા ત્યાં હોય રાંદલમાના મેળામાં. અને વર્ષો જૂનો મેળો છે અને એની કંઈક પરંપરા અલગ છે. તો ત્યાં જઈને હું તમને બતાવીશ કઈ રીતનો મેળો છે અને ગામઠી મેળો છે, આખો deshi melo. તો બતાવીશ તમને કઈ રીતનો મેળો છે. અને અમારા કાવ્યાબેન તો કેટલા વર્ષ નથી ગયા, કેટલા વર્ષ ગઈ કાવ્ય? બે ત્રણ વર્ષ થઈ ગયા ને બેટા? નહીંતર અમારે દર વર્ષે મેળામાં જવાનું હોય, બે ત્રણ વર્ષ નથી ગયા મેળામાં. તો પહેલી વખત જઈએ છીએ અમારા કાવ્યાબેનને લઈને. હા, તો હવે કન્ટિન્યુ આપણે જવાનું ચાલુ કરવાનું. પહેલાં તો અમે જતા અને પહેલાં તો હું છે ગાડા ને એવું બધું લઈને જતા, તો એ કદાચ અત્યારે હશે તો તમને બતાવીશ. આખો ગામથી મેળો, દેશી મેળો છે. તો આપણે જઈ ફટાફટ કમ્પ્લીટ થઈ જાય એટલે મેળામાં, અને ત્યાં કઈ રીતનું બધું છે એ બતાવીશ તમને. તો ઠેર સુધી વિડીયોમાં બન્યા રહેજો અને મજા આવશે વીડિયો જોવાની. અને જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરી. ચાલો તો આપણે નીકળી ફટાફટ હવે મેળામાં. અત્યારે જો ટ્રાફિક ચાલુ થઈ ગઈ છે, રોડે ચડી ગયા એટલે હવે અહીંથી ફૂલ ટ્રાફિક હશે. બધા વાહનો બધા એક રસ્તે બધા ભેગા થાય એટલે જો, અને આગળ છે મેળો. તો ફટાફટ આપણે જઈએ. ટ્રાફિક જોવો તમે ખાલી. એટલે પહોંચી ગયા છે અત્યારે મેળાની અંદર ને કવડા કવડા સ્ટોલ લાગ્યા. જોવો તમે, ગજબના સ્ટોલ મૂકેલા છે અહીં. ટોટલ વસ્તુ આ બધી મળશે. તો આપણે હજી અંદર દર્શન કરવા પહોંચ્યા નથી, જઈએ છીએ અંદર દર્શન કરીએ પહેલા. પણ આ તો ખાલી તમને બતાવું કે આ રીતના કંઈક સ્ટોલ મૂકેલા છે જો. અને અહીંથી ફૂલે ફૂલ ટ્રાફિક બધું ચાલુ થઈ જાય છે ગજબનું. બધું મળે, ચપ્પલ બપ્પલ બધું મળે. જો ચપ્પલ ને બ્રાન્ડ ને ટોપ્યું. અમારે કાવ્યાબેન રાજી થઈ જવાના છે કા કાવ્યાબેન? તો જાય જો તમે સ્ટોલ ખાલી જો, કવડા કવડા સ્ટોલ મૂકેલા છે.
તો જાઈએ અંદર આપણે ફટાફટ દર્શન કરવી અને પછી હું તમને ફૂલ મેળો બતાવું. તો જો અહીંયા કોઈ પણ માનતા હોય અને માનતા માનેલી હોય તો આ રીતનો આખો સ્ટોર મૂકેલો છે. જુઓ તમે, માતાજીને માતાજીને કાંઈ પણ ચડાવવાનું હોય તો અહીંયા ટોટલ વસ્તુ મળી રહી છે. અહીંયા સ્ટોલ આખો લાગેલો છે. કોઈ પણ હોય, હાથ હોય, આંખું હોય, આ રીતનું બધું આયોજન છે. જો બહુ મસ્ત અને મંદિરની સામો એમ જ છે. તો જો આપણે માં કાવ્યાની માનતા હતી તો બધી વસ્તુ લઈ લીધી છે. કેમ કાવ્યા? તો ફટાફટ લઈને આપણે નીકળવી. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ચાલો, તો આ જો છે ટ્રાફિક છે અને અત્યારે તો હજી ઓછું છે, કારણ છે કે હજી તો બધા બસ આવવાની તૈયારી અને બાર વાગશે એટલે ફૂલે ફૂલ ત્યારે અમારે કાવ્યાની આવી ગયા છે બધા. જો આ રીતનું મંદિર છે માં રાંદલમાનું અને આપણે સૂર્ય મંદિરે પણ જઈશું. તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. પણ ટ્રાફિક ખાલી જોવો તમે. અને આ સાઈડે તે બધી આ રીતનું બધી બેઠક હોય, પછી જે કાંઈ હારે ખાવાનું લાવ્યો હોય બધું આ રીતે બધું અહીંયા ને અહીંયા પ્રસાદી લઈને જાય. અને આ વડલો તો કેટલા વર્ષ જૂનો છે ખબર નથી, આપણે તો કેટલા વર્ષથી આવી છે. પણ આ રીતનું કાંઈક મંદિર છે રાંદલમાનું અને સામે છે સૂર્યનારાયણનું મંદિર. અને આ રીતનું કંઈક જો આ રીતનું જગ્યા છે, પટાગણ છે. બસ તો આપણે જઈએ ફટાફટ અંદર દર્શન કરવા. તો વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો. ચાલો
આપણે ક્યાં છે છોકરાને? એ ખાલી બાયું જ છે.
આવીશ તો આપણે દર્શન કરી અને જે પણ કઈ વસ્તુ મળી સામે આપણે સ્ટોલ મૂકેલો છે.
અને બાકી પોઈન્ટ મોકલી દેજો. ચાલો, જય માં ભગવતી રાંદલ, જય હો. ખમા કરે માં જોગમાયા, જય હો.
આ રીતની કંઈક ટ્રાફિક છે જોવો તમે. અને અમારા કાવ્યાબેન દર્શન કરવા ગયેલા છે, તો આપણે જઈએ હમણાં દર્શન કરવા, કારણ કે કોપીરાઇટ. તો આપણે દર્શન કરીએ અત્યારે કમ્પ્લીટ વે છે. અમારા કાવ્યાબેનની પાછળ હેલા આવે છે અને આપણે હવે જઈએ મેળામાં. અને મેળામાં ટ્રાફિક વધતી જાય છે જોરદાર અને બે બાજુ સ્ટોલ લાગ્યા જોવો તમે.
આશા પૂરી કરે હો માં ભગવતી, જય હો.
તો હવે આપણે ફટાફટ જઈએ, બધી આટો મારી મેળામાં કઈ રીતનું છે એ બધું બતાવું તમને. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. તો આ રીતના બધા સ્ટોલ લાગેલા છે જો. ટોટલ વસ્તુ તમને અહીં મળી રહી છે મેળામાં, કારણ કે ગામઠી મેળો છે. ટોટલ વસ્તુ બધી મળી રહી અહીંયા, કપડાથી માંડીને બધી વસ્તુ અહીં મળી રહે. ટ્રાફિક જો અત્યારે થતું જાય તો આપણે ઘડીક અંદર રાઈડમાં પછી આટો મારવા જાય. બતાવું કઈ કઈ રાઈડ છે. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જાય.
તો આજે આપણે મેળા તરફ જઈ રહ્યા છીએ ને બહુ જબરદસ્ત રાઈડ, બહુ જોરદાર રાઈડ છે. અહીંયા કોપીરાઇટ આવવાનું ઈચ્છું થોડોક રહે એટલે આપણે બહુ એટલું બધું લેશું નહીં ખાસ કરીને. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ ગોળા ખાવા અને અમારે કાવ્યાબેનને ગોળા ખાવાનું મન થયું છે, તો અહીંયા ગોળા કમ્પ્લીટ થાય છે. કારણ કે મેળામાં તો આવું જ ખાવાનું હોય, ઠંડુ ને બંડુ બધું એવું ખા કરવાનું. તો આ રીતનું છે. જો અત્યારે આપણે સૂર્ય મંદિરે આવી ગયા છીએ, રાંદલમાં જે અને સૂર્ય મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. આપણે મેન બજારમાં જો મેળાની જોરદાર ભાઈ બધી વસ્તુ મળે છે ગજબની, અલગ અલગ બધી વસ્તુ તમને અહીં જોવા મળશે, એક હરખી ક્યાંય જોવા નહીં મળે. ઝુમર ને સોફાના કવર ને બધું તમને અહીં મળી રહેશે જોવા અહીંયા. અને ટ્રાફિક અત્યારે ફૂલે ફૂલ વધતું જાય છે, કારણ કે આમાં ત્રણ ચાર આવી લાઈનો છે. તો કઈ લાઈનમાં આપણે જવું, તો ઓલી લાઈન તો આપણે પહેલાં બતાવી દઈએ. તો જઈએ આપણે એ લાઈનમાં. તો વિડીયો બને. બ્રેન ગેટનો સ્ટોક લાગી ગયો છે, બહુ મસ્ત જોવો તમે. ચલો ઓલા પણ ઓલા કરી લો આખા મેળાના દર્શન જોવો. ગજબના શો પીસ છે, એક નંબર શો પીસ છે, જોરદાર. કોઈ પણ માગો શો પીસ, બહુ મસ્ત મસ્ત શો પીસ જો. તો આપણો મિત્ર છે, બહુ બહુ બધા ફેર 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 કર્યા છે. અને લાઈન છે ચાર, તો આપણે સીધા અહીંયા તો ક્યાં હલાય એવું છે નહીં. હાલો તો અહીંયા આવતા રહ્યો. અને અમારે કાવ્યબેનને શું લેવાનું કાવ્ય? હા, આજે ઘૂઘરો લેવાનો છે અમારા નાની પરી હાટો. હાલો તો આપણે લઈ લઈએ ફટાફટ. જો અહીંયા ઘૂઘરા છે અમારે કાવ્યબેન, આવો લેવો બડા? તો કેવો લેવો છે? હા બસ એવો લઈ લ્યો. તો અમારે કાવ્યબેને ઘૂઘરો લીધો છે. નાની નાની દીકુ આવી છે એના હાટે. નાની જો કેટલા મસ્ત મસ્ત જોરદાર છે ભાઈ. શું લીધું કાવ્ય? હે કાવ્ય, ઘૂઘરો?
હવે મારી આટું
અને અહીંયા જો ગામઠી ભરત દેશી, મેં તમને કીધું ને ગામઠી મેળો છે, તો આ રીતનું કંઈક છે. બધી વસ્તુ ટોટલ મળી રહી છે, પહેલાની વસ્તુ બધી અહીં મળી રહી છે, જોરદાર છે,
સોનિયા સોરી.
જોરદાર સ્ટોલ છે ભાઈ, મોટા મોટો સ્ટોલ છે, ગજબનો સ્ટોલ છે. જો ટોટલ વસ્તુ મળે અહીંયા તો, ઘડિયા ને મંગળસૂત્ર ને પાકેટ ને ઢીંગલા ને ટોપી ને પર્સ ને બસ ને બધું અહીંયા મળી રહેશે તમને. કાવ્યા બેન જો ઢીંગલી લીધી, કેવી ઢીંગલી છે? ઢીંગુ ઢીંગુ છે ને, નાની નાની મસ્ત ઢીંગલી લઈ લીધી છે અમારે કાવ્યા બેને. જો ભાઈ મેળામાંથી આપણે થઈ ગયા છીએ પાછા રિટર્ન ને જો અત્યારે ટ્રાફિક ફૂલે ફૂલ વધતું જાય છે ને અમારે કાવ્યાબેનને કંઈક વસ્તુ લેવાની છે, પણ છેલ્લે મેળામાં નીકળી જાય આપણે બહાર. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ કરીને હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતા, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.